નમસ્કાર મિત્રો, હવે થઈ જાવ તૈયાર, કારણ કે ગુજરાતમાં ચોમાસાનો પહેલો વરસાદી એવો મોટો રાઉન્ડ કે જેમાં ગુજરાતમાં થશે મેઘ તાંડવ. મિત્રો, વરાપને લઈને હવે ભૂલી જાવ, કારણ કે ગુજરાત રાજ્યની અંદર પંદરમી તારીખ બાદ શરૂ થશે મેઘ તાંડવ અને આભ ફાટે તેવો વરસાદનો રાઉન્ડ. રાજ્યની અંદર મિત્રો જુલાઈ મહિનાને લઈ હવે પછી ચોમાસાને લઈ ભારે જોર જામવાનું છે. તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે મિત્રો રાજ્યની અંદર પંદર તારીખની રાત્રિથી શરૂ થનારા વરસાદને રાઉન્ડને લઈ આ વરસાદ રાજ્યના કયા ભાગોની અંદર બારે મેઘ ખાંગા થશે. આ સાથે જ બીજી તરફ મિત્રો આપણે આજના વિડીયોમાં એ પણ જાણીએ કે આજે તેર જુલાઈ થઈ છે, તો આજે બપોર સુધી ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદ જોવા મળ્યો છે અને હવે સાંજ થવા આવી છે તો રાજ્યની અંદર મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન ક્યાં કેવી રહેશે વરસાદની ગતિવિધિ, આ તમામ જાણીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો અત્યારે આપને જણાવી દઈએ તો અરબી સમુદ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર વરસાદ અને વાદળાઓનું હલચલના ભાગરૂપે સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોની અંદર વહેલી સવારથી લઈ બપોર સુધી રાજ્યના સૌરાષ્ટ્રના ખાસ કરીને ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, ગીર સોમનાથના કાંઠાના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટા સતત શરૂ જોવા મળ્યા છે. તો અમુક વિસ્તારોની અંદર હળવો વરસાદ પણ નોંધાણો છે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો આ એક અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર છે, જેમાં તમે જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રની વચ્ચેના દરિયાની અંદર વાદળો સતત બનતા જોવા મળ્યા છે અને જેને લઈ અત્યારે ખાસ કરીને મિત્રો ઓફશોર ટ્રફનું જે નિર્માણ થયું છે ને એમને અસર કરતા જોવા મળી રહી છે, જેને લઈ દક્ષિણી ગુજરાતની અંદર વલસાડ, આ સાથે જ નવસારી, સુરત, તાપી, વ્યારા, ડાંગના કેટલાય વિસ્તારોની અંદર હળવો વરસાદ, અમુક વિસ્તારોમાં મધ્યમ ધોધમાર વરસાદ પણ નોંધાણો છે. અને હજુ પણ આ જ રીતે સૌરાષ્ટ્રની અંદર દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર મિત્રો વાદળાઓ જોવા મળી રહ્યા છે અને એ વિસ્તારોની અંદર શરૂ થઈ રહ્યો છે અમુક વિસ્તારોમાં વરસાદ. તો બીજી તરફ ઉત્તરી ગુજરાતની અંદર અત્યારે સાબરકાંઠા લાગુના હિંમતનગર, મહેસાણા, પાલનપુર આજુબાજુના વિસ્તારોની અંદર પણ વાદળાઓ બનતા જોવા મળી રહ્યા છે. અને મિત્રો આગામી કલાકોની અંદર આપણે જાણીએ તો આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર મોડી સાંજ સુધીની અંદર જોવા મળશે વરસાદ. આ સાથે જ બીજી તરફ મિત્રો ચૌદ જુલાઈએ ક્યાં રહેશે વરસાદ અને પંદર જુલાઈ બાદ રાજ્યની અંદર મિત્રો અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ અને બંગાળની ખાડીનું એક વાવાઝોડા જેવી મોટી લો પ્રેશર જેવી વરસાદી સિસ્ટમ બનશે. આ સિસ્ટમ મિત્રો પંદર જુલાઈની રાત્રિથી રાજ્યના વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત કરી દેશે અને સોળ તારીખે બરાબરનો ખેલ જામી શકે છે અને જેને લઈ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર મિત્રો દસથી લઈ પંદર ઇંચ સુધીના પણ વરસાદો ખાબકી જશે. મિત્રો, અત્યારે પૂરી શક્યતા જોવા મળી રહી છે કે હવે પછી સોળ જુલાઈ બાદ ગુજરાતની અંદર અમુક વિસ્તારોની અંદર રીતસરના બારે મેઘ ખાંગા થઈ અને આભ ફાટી શકે, નદી નાળા છલકાય તેવો વરસાદ આગામી દિવસોમાં જોવા મળી શકે છે. અત્યારે તમે જોઈ શકો છો મિત્રો કે આ જે વરસાદી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી સક્રિય બની અને ભારતના રાજ્યો ઉપર ત્રાટકતી જોવા મળી રહી છે અને જેને લઈ આ સિસ્ટમ પંદરમી તારીખ બાદ ધીમે ધીમે પશ્ચિમની દિશા તરફ ગતિ કરશે. એવામાં ગુજરાતના ઉપરના વાતાવરણ અને અરબી સમુદ્રના ભેજના વાતાવરણને લઈ ગુજરાત ઉપર પણ એ પહેલાં એક સારી વરસાદી સિસ્ટમ બની જશે અને જેને લઈ ગુજરાતની અંદર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે ખૂબ જ મજબૂત હશે અને ગુજરાતની અંદર એ દિવસોની અંદર અમુક વિસ્તારોની અંદર ખૂબ જ ટૂંકા સમયની અંદર મિત્રો ભારેથી અતિ ભારેનો તીવ્રતાવાળો વરસાદ જોવા મળી જશે. રાજ્યની અંદર અમુક વિસ્તારોની અંદર તો મિત્રો સતત વરસાદનું પ્રમાણ જોવા મળી શકે છે ને જેને લઈ રાજ્યની અંદર ખાસ ખેડૂતોને મિત્રો જણાવવાનું કે હવે પછી વરાપનો માહોલ ખાસ કરીને પંદરમી જુલાઈ સુધી જોવા મળી શકે થોડા ઘણા વિસ્તારોમાં. જે અત્યારે જો કે જોવા જઈએ તો ગુજરાતના કચ્છ લાગુ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો હોય, આ સાથે જ ઘણા વિસ્તારોની અંદર આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના કાંઠાના વિસ્તારો સિવાય તડકાનો માહોલ પણ જોવા મળ્યો છે. તો હજુ પણ મિત્રો આવતીકાલ ચૌદમી જુલાઈ સુધી આ રીતે માહોલ જોવા મળી શકે છે, પરંતુ પંદરમી તારીખ બાદ વરાપને લઈ અત્યારે ખાસ કરીને આ જુલાઈ મહિનાની અંદર બાવીસમી જુલાઈ સુધી આ વરસાદનો ચાલી શકે છે ભારે રાઉન્ડ. ત્યારબાદ ફરી મિત્રો પચીસમી તારીખ બાદ પણ ફરી ગુજરાતમાં વરસાદનું જોર વધશે. તો આ રીતે જુલાઈ મહિનાની અંદર મિત્રો વરાપને લઈ ખાસ કરીને વધારે કોઈ શક્યતાઓ રહેતી નથી. વરસાદ આ જુલાઈ મહિનાની અંદર હવે પછી ભારે જોવા મળવાનો છે. આતરે આપણે જાણી લઈએ મિત્રો તો અત્યારે ગુજરાતની અંદર હવે પછીની કલાકોમાં આજે રાજ્યના કયા ભાગોની અંદર વરસાદની રહેશે આગાહી. તો મિત્રો આવનારી કલાકોની અંદર એટલે કે મોડી સાંજ સુધીની અંદર ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારો જેની અંદર આપ અહીં જોઈ શકો છો કે ભાવનગર જિલ્લો હોય, બોટાદ જિલ્લો, આ સાથે જ મધ્ય ગુજરાત લાગુના પણ વિસ્તારો જેમાં આણંદ લાગુના પંચમહાલ, છાપા, ચાંપાનેર, ગોધરા, બાલાસિનોર, આ સાથે જ મહીસાગર અને અરવલ્લીના ઘણા વિસ્તારો હોય તો હિંમતનગર, સાબરકાંઠા લાગુના અરવલ્લી અને મહીસાગરના વિસ્તારો, તો પૂર્વ ગુજરાતની અંદર પણ છોટાઉદેપુર લાગુના અમુક વિસ્તારો અને દક્ષિણી ગુજરાતની અંદર જેમાં મિત્રો વલસાડ, આ સાથે જ નવસારી, સુરત, તાપી, ડાંગ, તો બીજી તરફ સુરત અને ભરૂચના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર પણ મિત્રો આવનારી કલાકોની અંદર હજુ હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ આજે હળવો તો અમુક વિસ્તારોમાં મધ્યમ સુધીનો જોવા મળી શકે છે વરસાદ.
આ સાથે જ મિત્રો ચૌદ તારીખની પણ અપડેટમાં આપને જણાવીએ તો ચૌદ તારીખે ખાસ કરીને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ રહી શકે, જેમાં પણ દક્ષિણી ગુજરાતની અંદર પણ ચૌદ તારીખે ઘણું જોર ઓછું જોવા મળી શકે છે. તેમ છતાં પણ સુરત, નર્મદા, વલસાડ, તાપી, ડાંગ આ લાગુ વિસ્તારોની અંદર સારા વરસાદની આગાહી રહેશે. બાકી પંદર તારીખે રાત્રે આપ અહીં જોઈ શકો છો મિત્રો કે પંદર તારીખના રાત્રિના સમયગાળાથી પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ધીમે ધીમે શરૂઆત થતી જોવા મળી છે ને જેને લઈ પૂર્વ ગુજરાતના કેટલાય જિલ્લાઓની અંદર સારો વરસાદ ખાબકે રાત્રિ દરમિયાન. ત્યારબાદ સોળ તારીખે રાજ્યની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ આ વરસાદી સિસ્ટમનો અસરનો ભાગરૂપે વરસાદ જોવા મળશે. તો મિત્રો સોળ તારીખથી સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોની અંદર સારા વરસાદના એંધાણ અત્યારે જોવા મળી રહ્યા છે. આ સાથે જ મિત્રો આપણે આગામી દસ દિવસની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ ખાબકશે એ પણ જાણીએ. અત્યારે મિત્રો મોડલોના આધારે જોઈએ તો સોળ જુલાઈ બાદ ગુજરાતની અંદર શરૂ થનારો વરસાદનો આ રાઉન્ડ ગુજરાતની અંદર સૌથી વધારે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ખાસ પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર અસર કરતા જોવા મળી રહ્યો છે. જેની અંદર પશ્ચિમી સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર આગામી દસ દિવસમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ ખાબકશે તો આપ અહીં જોઈ શકો છો કે જૂનાગઢ લાગુના વિસ્તારો હોય, પોરબંદરના વિસ્તારો, આ સાથે રાજકોટના વિસ્તારો, જામનગર, દ્વારકાના વિસ્તારો, જેની અંદર મિત્રો જૂનાગઢની અંદર અગિયાર ઇંચ સુધી, પોરબંદરમાં અગિયાર ઇંચ સુધીનો વરસાદ, આ સાથે જ જામનગર લાગુના વિસ્તારોમાં પણ બાર ઇંચ સુધીનો વરસાદ. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ આગામી દસ દિવસની અંદર પાંચથી લઈ આઠ ઇંચ સુધીના વરસાદો જોવા મળી શકે છે. આ સાથે જ મિત્રો ભાવનગર જિલ્લાની અંદર પણ પાંચથી છ ઇંચ સુધીના કેટલાક વિસ્તારોમાં વરસાદ, અમરેલીની અંદર પણ સાતથી આઠ ઇંચ સુધીનો વરસાદ. આ સાથે જ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વડોદરામાં પણ પાંચ ઇંચ સુધીનો વરસાદ, આ સાથે આણંદ લાગુના વિસ્તારોમાં પાંચ ઇંચ, અમદાવાદની અંદર પણ પાંચ ઇંચ, સુરેન્દ્રનગર અને બોટાદ લાગુના વિસ્તારોમાં પણ ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ. તો કચ્છની અંદર પણ સારું વરસાદનું જોર આ વરસાદના રાઉન્ડમાં જોવા મળી શકે, જેમાં ખાસ કરીને ગાંધીધામ અને માંડવી લાગુના વિસ્તારો હોય, જેની અંદર મિત્રો માંડવીની અંદર જે ખાસ દરિયાના પટ્ટો વિસ્તાર છે ત્યાં દસ ઇંચ સુધીનો વરસાદ, તો ગાંધીધામ લાગુના વિસ્તારોમાં પણ સાત ઇંચ, આ સાથે જ ખાવડા લાગુના વિસ્તારોમાં પાંચ ઇંચ. આ રીતે મિત્રો ગુજરાત રાજ્યની અંદર કચ્છ સહિત ઉત્તરી ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આગામી દિવસોમાં મિત્રો અમુક વિસ્તારોમાં દસથી પંદર ઇંચ સુધીના વરસાદો ખાબકે તેવી શક્યતા જોવા મળી રહી છે.
તો આ સાથે મિત્રો બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ અંગે પણ આપને જણાવીએ તો આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને સોળ તારીખે આ વરસાદી સિસ્ટમ ભારતના રાજ્યોની અંદર એન્ટ્રી મારતી જોવા મળી છે. ત્યારબાદ જેમ જેમ આ સિસ્ટમ આગળ વધતી જોવા મળી છે તેમ ભારતના અન્ય રાજ્યોની અંદર વરસાદ લાવી રહી છે. જો કે એ જ સમયગાળા દરમિયાન ગુજરાતના કાંઠાના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ પણ સક્રિય હશે, જે ખાસ કરીને સત્તર તારીખ સુધી એમની અસર જોવા મળશે ને ત્યારબાદ અઢારમી જુલાઈ બાદ ખાસ કરીને આપ જોવા જઈએ તો બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમના વાદળાઓ ગુજરાતની અંદર આવતા જોવા મળી રહ્યા છે, જેને લઈ બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમની અસર અઢાર તારીખ બાદ ભારે જોવા મળશે ને જેને લઈ સત્તર તારીખ, અઢાર તારીખ અને ઓગણીસ તારીખે એક સાથે કેટલી વરસાદી સિસ્ટમો ગુજરાત ઉપર જોવા મળી શકે ને ઘણા પરિબળો આ દિવસો દરમિયાન વરસાદ પડવાને લઈ અત્યારે જોવા મળી રહ્યા છે અનુકૂળ, જેને લઈ આપ અહીં જોઈ શકો છો અઢાર તારીખના રાત્રિના સમયગાળા દરમિયાન પશ્ચિમી સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર રીતસરનું મેઘતાંડવ થઈ શકે છે. ઓગણીસ તારીખે ખાસ કરીને કચ્છના અમુક ભાગો હોય કે જ્યાં ઓગણીસ તારીખના દિવસે કચ્છના કેટલાક ભાગોની અંદર બારે મેઘ ખાંગા થાય તેવો વરસાદ. તો વીસ તારીખે રાજ્યની અંદર મિત્રો વરસાદનું જોર સૌરાષ્ટ્રની અંદર કેટલાક ભાગોની અંદર ભારે જોવા મળી શકે છે. આ સાથે મિત્રો તો બીજી તરફ એકવીસ અને બાવીસ તારીખ સુધી વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે, પરંતુ ખાસ સોળ તારીખથી લઈ વીસ જુલાઈની વચ્ચે ગુજરાતની અંદર મિત્રો રીતસરના અમુક વિસ્તારોમાં દસથી લઈ પંદર ઇંચ સુધીના વરસાદો ખાબકવાને લઈ અત્યારે આગાહી જોવા મળી રહી છે. જેમાં આપ અહીં જોઈ શકો છો કે સત્તર તારીખે જે ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ બની રહી છે તે ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર ધકેલાતી જોવા મળી રહી છે. ત્યારબાદ બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ અત્યારે મર્જ થશે ને જેને લઈ અઢાર તારીખથી આ વરસાદી સિસ્ટમ જોવા મળશે ને જેને લઈ બંગાળની ખાડીની અસરના ભાગરૂપે ગુજરાતની અંદર લગભગ તમામ ભાગોની અંદર સારો સાર્વત્રિક વરસાદ આગામી દિવસોમાં આગાહીના દિવસોમાં જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ નવા વરસાદના રાઉન્ડની તમામ અપડેટ આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આવજો, જય હિન્દ, જય ભારત.